કરજણ ટોલ નાકા ઉપર ટોલટેક્સમાં રૂપિયા પચાસથી એકસો પંચાવન રૂપિયા સુધીનો વધારો ઝીકાયો. પેસેન્જર અને કોમર્શિયલ વાહન ચાલકોમાં ખિસ્સા પર બોજ વધ્યો. વડોદરાથી ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કરજણ ખાતે આવેલ ભરથાણા ટોલ પ્લાઝાએ રાત્રિના બાર વાગ્યા બાદ ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. એકસો પંચાવન સુધી ભાવ વધારો કરવામાં આવ્યો છે. પચાસ રૂપિયા સુધીનો વાહન ચાલકો પર વધારો વધારો ઝીકવામાં આવ્યો છે. કાર, મિની બસ, પેસેન્જર વાહનો વાહનોમાં ટોલ અને કોમર્શિયલ ટેક્સમાં ધરખમ ભાવ વધારો થતાં વાહન ચાલકોના ખિસ્સા પર બોજ વધારાયો. વડોદરાથી નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કરજણ ભરથાણા ટોલ નાકા ઉપર અગાઉ ટોલટેક્સમાં ભાવ વધારો કરાયો હતો, પરંતુ કોઈ કારણોસર એક મહિનો મુલતવી રાખવામાં આવ્યો હતો. જ્યારે લોકચર્ચા મુજબ મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીને લઈને ટોલટેક્સમાં ભાવ વધારો મુલતવી રખાયો હતો. હવે પચીસ નવેમ્બરે વહેલી સવારે બાર વાગ્યા બાદ વડોદરાથી ભરૂચ વચ્ચે ટોલટેક્સમાં ધરખમ ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે, જેમાં કારનો જૂનો ટોલ ટેક્સ એકસો પાંચ હતો અને વધારીને એકસો પંચાવન કરાયો છે. જ્યારે વિધાઉટ ફાસ્ટેગ કારનો ચાર્જ એકસો પંચાવન હતો, તે વધારીને ત્રણસો દસ કરી દેવાયો છે. મિની બસ અને મિની ટેમ્પાનો જૂનો ભાવ એકસો એંસી રૂપિયા હતો, જે વધારીને બસો પિસ્તાલીસ રૂપિયા કરી દેવાયો છે. વિધાઉટ ફાસ્ટેગનો જૂનો ભાવ બસો સિત્તેર હતો, જે વધારીને ચારસો નેવું કરી દેવાયો છે. ટ્રક અને બસનો જૂનો ટોલ ટેક્સ ત્રણસો સાઠ રૂપિયા હતો, જે વધારીને પાંચસો પંદર રૂપિયા કરાયો છે. જ્યારે વિધાઉટ ફાસ્ટેગ પાંચસો ચાલીસ રૂપિયા હતો, તે વધારીને એક હજાર ત્રીસ રૂપિયા કર્યો છે. એવી જ રીતે ટુ એક્સલ, થ્રી એક્સલ સુધીના કોમર્શિયલ વ્હીકલના ટોલટેક્સમાં પણ ધરખમ વધારો કરાયો છે. આમ મહારાષ્ટ્રની ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ તરત જ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વડોદરા ભરૂચ વચ્ચે ટોલટેક્સમાં ભાવ વધારો કરતા હવે વાહન ચાલકોના ખિસ્સા પર બોજ વધશે. વડોદરા મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ વડોદરાના કરજણ ભરથાણા ટોલ પ્લાઝાએ ભાવમાં રાતોરાત વધારાતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો. વાહન ચાલકોનું કહેવું છે કે જૂનો ટોલ ભાવ યથાવત રાખવામાં આવે જેવી વાહન ચાલકોએ માંગ કરી છે. સરકાર હાઈવે ઓથોરિટીને કહી ભરથાણા ટોલના જૂના ભાવ યથાવત રહે તેવી માંગ કરી છે. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
ભાજપ સરકારના ઉતાવળા અને અનઘર વહીવટના કારણે લોકોને, રાહદારીઓને શોષણ વેઠવાનો વારો આવ્યો છે. મહારાષ્ટ્રમાં જે ચૂંટણીનો ખર્ચ ગુજરાતના કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ટોલ નાકા પરથી રાહદારીઓ પાસેથી રાહદારીઓ પાસેથી વસૂલવામાં આવ્યો છે.
આજે જે ભાવપત્ર વધારવામાં આવ્યો છે તેને લઈને અમલમાં પણ મૂકી દેવામાં આવ્યો છે. હું આ અનધાર્યા વહીવટને કહેવા માગું છું કે જે આ પરિપત્ર તમે બહાર પાડ્યો છે, શું સુવિધા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આપવામાં આવે છે ખરી? ભરૂચથી લઈને વડોદરા સુધીની અંદર ચાર સાંકડા નાળા આવેલા છે. અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ મીડિયાના માધ્યમથી રજૂઆત કરવા છતાં પણ આજે પણ એ નાળા બિસ્માર હાલતની અંદર જોવા મળ્યા છે. તેમજ નવા બનાવવાના વાયદા અને વચનો આપીને આ સરકાર ગુમરાહ કરી રહી છે અને એમાં ટોલ નાકા ટોલ નાકો જે વધારવાનો ભાવપત્ર આપવામાં આવ્યો છે, સુવિધા એકદમ શૂન્ય છે. છતાં પણ આ સરકાર જે ટોલ નાકો અત્યારે વધી રહી વધારી રહી છે એ ચલવી લેવામાં નહીં આવે. જો આ વહેલામાં વહેલી તકે પરિપત્ર પાછો ખેંચવામાં ન આવ્યો તો એક સ્થાનિક નાગરિક તરીકે તેમજ કોંગ્રેસના આગેવાન તરીકે અમે ધરણા પ્રદર્શન કરીશું આ ટોલ નાકાની ઉપર. એમાં કોઈ પણ જાનહાનિ થશે એનો જવાબદાર ટોટલ તંત્ર રહેશે. હું આપનો પિન્ટુ પટેલ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।